નમસ્કાર દર્શકો, ફરી એકવાર સ્વાગત છે તમારું અમારી ખાસ રિપોર્ટમાં. દર્શકો, જેમ કે ખબર છે કે હમણાં વિન્ટરની સિઝન આવી ગઈ છે, એવામાં લોકો વધારે પડતું બહાર નીકળવાનું ટાળતા હોય છે, એમ કે ઘરમાં જ રહેવાનું પસંદ કરે. અને આજે દિવસ છે રવિવારનો, એટલે રજાનો દિવસ. પરંતુ દર્શકો, અહીંયા એક હોલ છે, અહીંયા આપણને જોવામાં આવ્યું છે કે બહુ બધી પબ્લિક ભેગી થઈ છે. તો ચાલો આપણે એ હોલ તરફ ચડશું, આવશું અને અહીંયા જે લોકો આવ્યા છે એમનાથી જાણશું કે અહીંયા શું પ્રોગ્રામ ચાલી રહ્યું છે. દર્શકો, આપણે આ હોલ તરફ આવ્યા છીએ તો અહીંયા એક આપણને વ્યક્તિ ઉભેલા દેખાય છે, આપણે એમનાથી જાણકારી પ્રાપ્ત કરશું. નમસ્કાર સર.
નમસ્કાર.
સર, શું નામ છે તમારું?
મારો અંબાદાસ.
સર, અહીંયા શું કાર્યક્રમ ચાલી રહ્યું છે?
અહીંયા સંતરામપાલજી મહારાજનો સત્સંગ ચાલી રહ્યો છે અને પાર્કિંગ સેવા કરું છું હું અહીંયા.
તો સર, તમે અમને જે આ અહીંયા સત્સંગ ચાલી રહ્યું છે એની પૂરી વ્યવસ્થા બતાવી શકશો?
જી, બતાવી શકશું.
તો સર, અહીંયા જે વ્યવસ્થાઓ છે, તમે કીધું કે પાર્કિંગની વ્યવસ્થા, તો એનો તમે કોઈ ચાર્જિસ લ્યો છો?
નહીં, પાર્કિંગનો બિલકુલ ફ્રી છે અને બધા ભક્તો લોકો આવે છે અને પાર્કિંગની સુવિધા રાખેલી છે અને અંદરના ભાગે સત્સંગ ચાલુ છે તો સત્સંગમાં જાય છે બધા.
સર, જેમ કે તમે બતાવ્યું કે અહીંયા સત્સંગ ચાલી રહ્યું છે, તો હવે આપણે કઈ વ્યવસ્થા તરફ ચાલશું?
અત્યારે સત્સંગ હોલ તરફ જાશું આપણે. આ ખેતલપાર દાદા ચેરિટેબલ ટ્રસ્ટ ત્યાં સત્સંગ ચાલી રહ્યો છે, તે હોલ તરફ જાશું.
સર, આપણે આ સત્સંગનું જે તમારું એડ્રેસ, લોકેશન એ તો જોઈ લીધું, હવે તમે આગળ કઈ વ્યવસ્થા બતાવી રહ્યા છો અમને?
આગળ આપણે જ્યાં જૂતોની બધી સુવિધા રાખેલ છે તે એ બધી તરફ વધશું.
મારા કેમેરામેનને કહીશ કે તમને બધા જે જૂતાની બધી વ્યવસ્થા કરેલી છે એ બતાવશે, કેટલી વ્યવસ્થિત રીતે એમનો જૂતા ને એ બધું ગોઠવેલું છે અને ત્યાં એક એક સેવાદાર પણ રાખેલા છે. જે પણ વ્યવસ્થાઓ છે એમના ઉપર એમને એક એક જે સેવાદાર હોય છે એ ઉભેલા હોય છે, તાકી કોઈ અવ્યવસ્થા ન જળવાય અહીંયા. આપણે અહીંયા જે સત્સંગમાં આવ્યા છીએ એને આપણે આટલી વ્યવસ્થા તો જોઈ, પણ હવે આપણે આગળ જાણશું સરથી કે આગળ એમની શું વ્યવસ્થા કરેલી છે.
અમારે અહીંયા ગુરુ મહારાજ દ્વારા જે સાધન સામગ્રી છે એ બધી રાખેલી છે અને આગળ તમે જોશો તો તમારે સદગુરુ મહારાજની જે પુસ્તકો લખેલી છે તે પુસ્તક સેવા પણ ત્યાં થઈ રહી છે.
સર, અહીંયા આટલી બધી પુસ્તકો રાખેલી છે તો એના વિશે તમે થોડી જાણકારી આપશો?
સત સાહેબ, એ આ તો અમારા ગુરુ મહારાજ દ્વારા જે લેખિત પુસ્તકો છે તેનું વિતરણ કરવામાં આવે છે અહીંયા ભગત યાદ જગત લોકમાં.
સર, હવે આગળ આપણે કઈ વ્યવસ્થા તરફ જઈ રહ્યા છીએ?
આગળ આપણે જલરમ સેવા રાખેલ છે તે એ સેવા તરફ જઈ રહ્યા છે.
તો સર, જે અહીંયા તમે કીધું જલરામની વ્યવસ્થા છે, તો અહીંયા જે પણ અહીંયા પાણી પીવા માટે આવશે એનાથી તમે કેટલો કોસ્ટ લ્યો છો?
નહીં, કોઈ એકદમ અમારા ગુરુ મહારાજ તરફથી ફ્રી છે અને જલરામ એમને ફ્રી સેવા કરી છે.
અહીંયા ભક્તોનું પ્રણામ સ્થળ રાખવામાં આવ્યું છે, સામેની સાઈડ ભગતમતીઓનું પ્રણામ સ્થળ રાખવામાં આવ્યું છે અને અહીંયાની વ્યવસ્થા જોઈ શકો છો કે લેડીઝ અને જેન્ટ્સની બેસવાની વ્યવસ્થા પણ અલગ અલગ રાખવામાં આવી છે.
જેઓ પ્રોજેક્ટરની માધ્યમથી એમના જે ગુરુજી છે સંત રામપાલજી મહારાજજી, એમનું સત્સંગ. આપણે જે આજે આવ્યા હતા અહીંયા જે ભુજ કચ્છના ગાંધીધામ શહેરમાં સંત રામપાલજી મહારાજજીનું સત્સંગ ચાલી રહ્યું હતું. એમના શિષ્યો દ્વારા આપણને પૂરી વ્યવસ્થા, બારીની કઈ રીતે વ્યવસ્થા છે, કઈ રીતે એ લોકો જલરામની વ્યવસ્થા રાખે છે. અને સૌથી મોટી અને સારી વાત એ છે કે અહીંયા જે પણ એ લોકો આવે છે, પાણીની વ્યવસ્થા છે, બેસવાની વ્યવસ્થા છે, બધું જ એમને અહીંયા નિઃશુલ્ક મળે છે. તો આવી જ ખબરો જાણવા માટે બના રહો અમારા ચેનલ સાથે. ધન્યવાદ.